Narmada જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના પૂર્વ વિસ્તારમાં આવેલ ગામો વાઘુમર, પાનખલા, માથાસર, ચોપડી ગામોનો રસ્તો બિસ્માર ગંભીર હાલત. રસ્તો આ ગામોમાં જવા માટે ખૂબ જ મુશ્કેલી પડે છે. ઇમરજન્સી ગાડીએ ખૂબ જ મુશ્કેલીમાં જવું પડે છે. ત્યાંના લોકોને જીવના જોખમે મુસાફરી કરવી પડે છે. સ્થાનિક લોકોએ પણ અધિકારી અને પદ અધિકારીને પણ લેખિત અને મૌખિક રીતે રજૂઆત કરી છતાં કોઈએ ધ્યાન આપ્યું નથી. તો એક સામાજિક કાર્યકર, જાગૃત નાગરિકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો. સ્થાનિકોની એક જ માંગ છે કે રસ્તો બને એવી તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ ધ્યાન આપે, જલ્દીથી જલ્દી ચૂંટાયેલા પ્રતિનિધિ ધ્યાન આપે અને ગામજનોની સમસ્યા દૂર કરે. રિપોર્ટર મલેક મિનહાજ, ડેડીયાપાડા.
ગાડી બી આવવા.